પહેલો પ્રશ્ન, ધોળકા શહેર પહેલાં કયા નામથી પ્રચલિત હતું? ઓપ્શન જોઈએ, એ કલિંગ, બી વિરાટનગરી, સી પંચાલ પ્રદેશ કે ડી પંચાલ. તેનો સાચો જવાબ છે બી વિરાટનગરી. ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈએ, વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે ઉજવાય છે? ઓપ્શન જોઈ, એ પાંચ જૂન, બી બાવીસ એપ્રિલ, સી પાંચ મે કે ડી પચીસ જુલાઈ. તેનો સાચો જવાબ છે એ પાંચ જૂને. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ, સિંધુ ઘાટી સભ્યતાનું ગુજરાતમાં મળેલું સૌપ્રથમ નગર કયું હતું? A Dholavira, B Rangpur, C Surkotada કે ડી લોથલ. તો એનો સાચો જવાબ છે બી રંગપુર. ત્યાર પછી ચોથો પ્રશ્ન જોઈએ, બંધારણના કયા અનુચ્છેદમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે લોકસભાના અનામત બેઠકોની જોગવાઈ છે? એ અનુચ્છેદ ત્રણસો ચોવીસ, બી અનુચ્છેદ ત્રણસો અઠ્ઠાવીસ, સી અનુચ્છેદ ત્રણસો પચીસ કે ડી અનુચ્છેદ ત્રણસો ત્રીસ. એનો સાચો જવાબ છે ડી અનુચ્છેદ ત્રણસો ત્રીસ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન જોઈએ, કયા ક્ષેત્રમાં દાદા સાહેબ ફાળકે પુરસ્કાર અપાય છે? એ ક્રિકેટ, બી વિજ્ઞાન, સી ફિલ્મ કે ડી સાહિત્ય. તો એનો સાચો જવાબ છે સી ફિલ્મમાં આપવામાં આવે છે. તેને સિનેમાના પિતા. ગુજરાતનું એકમાત્ર ગિરિમથક સાપુતારા કયા જિલ્લામાં આવેલું છે? A Dang, B Panchmahal, C Navsari કે ડી ખેડા. તો એનો સાચો જવાબ છે એ ડાંગમાં. ત્યાર પછી સાતમો પ્રશ્ન જોઈએ, નારાયણ સરોવરની પાસે કયું જૈન તીર્થ આવેલું છે? ઓપ્શન જોઈએ, A Modheshwar, B Pavagadh, C Bahucharaji કે ડી કોટેશ્વર. તો એનો સાચો જવાબ છે ડી કોટેશ્વર. ત્યાર પછી આઠમો પ્રશ્ન જોઈએ, જૈનોના મંદિર ધરાવતું કયું શહેર મંદિરોની નગરી તરીકે પ્રખ્યાત છે? A Motera, B Palitana, C Girnar કે ડી સોમનાથ? તો એનો સાચો જવાબ છે બી પાલીતાણા. ત્યાર પછી નવમો પ્રશ્ન જોઈએ. ભારત દેશનું રાષ્ટ્રીય જળચર પ્રાણી કયું છે? ઓપ્શન જોઈ: એ જળકુકડી, બી સ્ટારફિશ, સી ડોલ્ફિન કે ડી ઓક્ટોપસ? તો એનો સાચો જવાબ છે સી ડોલ્ફિન. ત્યાર પછી દસમો પ્રશ્ન જોઈએ. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ શું હતું? ઓપ્શન જોઈ: એ નરેન્દ્ર, બી વિરેન્દ્ર, સી રવિન્દ્ર કે ડી રામકૃષ્ણ? તો એનો સાચો જવાબ છે એ નરેન્દ્ર. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ.